જામનગરમાં વિશ્વ પ્રસિદ્ધ અજીતસિંહજી ક્રિકેટ ગ્રાઉન્ડ પર સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ, જામનગર મહાનગરપાલિકાના મેયર વિનોદ ખીમસુરિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં યોગ સાધકોએ સૂર્ય નમસ્કાર કર્યા હતા.
આજે સમગ્ર રાજ્યમાં સૂર્ય નમસ્કાર સામૂહિક રીતે એકસો આઠ જેટલી જગ્યાઓએ કરવામાં આવેલ. રાજ્યના લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ મોઢેરા ખાતે સૂર્ય મંદિર ખાતેના આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યો રહ્યા હતા અને હું પણ જામનગર ખાતે આ કાર્યક્રમમાં સૂર્ય નમસ્કારના ઐતિહાસિક અવસર પર ઉપસ્થિત રહ્યો છું. ખૂબ ઐતિહાસિક પ્રસંગ છે અને આ સૂર્ય નમસ્કારનો ગુજરાત રાજ્યમાં આજે વર્લ્ડ રેકર્ડ થઈ રહ્યો છે અને ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકર્ડમાં સ્થાન આજના સૂર્ય નમસ્કારનો ઐતિહાસિક દિવસ આજે સ્થાન પામ્યો છે, એનું આપણને બધાને ગૌરવ છે અને હું પણ આ કાર્યક્રમમાં સામેલ થઈ અને મારી જાતને ખૂબ ભાગ્યશાળી માનું છું.